નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં આવેલ ગોકુલધામ સોસાયટીની બહેનો ભાભર નગરપાલિકા પહોંચી રજૂઆત કરવા. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં આવેલ ગોકુલધામ સોસાયટીની બહેનો ભાભર નગરપાલિકાએ જઈ અને દરેક અધિકારીઓને સવાલ કર્યા કે જ્યાં સુધી અમારી સોસાયટીના ઘર આંગણે પાણી ભરાયા છે તે છતાં પણ અધિકારીઓ ધ્યાન આપતા નથી. અમે બહેનો અવારનવાર ફરિયાદ કરીએ છીએ, અવારનવાર અમને આશ્વાસન આપવામાં આવી રહ્યા છે. ગોકુલધામને નકામા ધક્કા ખવડાવવામાં આવે છે, મજબૂર કરીને અમને અપશબ્દો બોલાવવામાં આવે છે. બહેનો સાંભળો, જ્યાં મામલતદાર પણ કદાચ રહેશે, જેની ચર્ચાનો વિષય છે. અમારી ગટરોની સમસ્યા ક્યારે દૂર થશે? નગરપાલિકા દ્વારા પણ કહ્યું કે અમારા બનતા પ્રયત્નો કરીએ છીએ, પણ જે 2-3 દિવસ હજુ રાહ જુઓ, જે મશીન પાણી ખેંચવાના બગડી ગયેલા છે, જે રિપેરિંગ થઈને તરત જ કામ કરીશું. ગોકુલધામની બહેનો કહે છે કે કાયમ વાત કરો છો, આજે જ્યાં સુધી અમારી સોસાયટીની ગટરોનો નિકાલ નહીં થાય તો અમારી આખી સોસાયટી નગરપાલિકા પાસે ન્યાય માંગે છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Banaskantha.